તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરું કે બધા મજામાં આ દેશો. ફેમિલી, નવા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, જવો આપણે અત્યારમાં ચા પાણી નાસ્તો કરીને પછી આવી ગયા લીમડા નીચે. જવો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને જો આપણે ખેતરમાં થોડા ઘણા ઓઘા છે, એનું ટ્રેક્ટરમાં ભરવાનું છે. તો આજના વિડીયોમાં બિના રહેજો, આજના વિડીયોમાં આવશે તમને મજા. તો હમણાં ટ્રેક્ટર આવે ને પછી આપણે એક ભર ભરવાનું છે. એક જ છેલ્લું વાડીનું કામ બાકી છે, બીજું તો આપણે બધું વાડીનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. તો ચાલો ફેમિલી, હવે ટ્રેક્ટર આવે ને પછી આપણે મળીએ. તો ફેમિલી, ટ્રેક્ટર આવી ગયું છે, આપણે ભરોટું ભરવાનું છે, તો આપણે જઈએ છીએ જવો નાડા લઈ. તો ફેમિલી, ટ્રેક્ટર આવી ગયું ને જવો આપણે નીણ ખડકવા મીણા છે. સાર ભરી લીધી છે જો ડાગળામાં ટ્રેક્ટરમાં, અને હવે આપણે જાર ભરવાની છે, ભરવા મળી. તો ફાઇનલી ફેમિલી, જવો આપણે ભરોટામાં જાર બધી ભરી લીધી છે, ટ્રેક્ટરનું ભરોટું ભરી લીધું છે. જુઓ ફેમિલી, ભરોટામાંથી વાડીનો વ્યૂ કેવો આવે. આપણે ભરોટામાંથી ઊભા છીએ અત્યારે. જુઓ આ ભરોટું આપણે કમ્પ્લીટ ભરી લીધું છે જારનું. તો જુઓ ફેમિલી, વાડી આપણી આખી સાફ થઈ ગઈ, હવે વાડી આખી ખાલી થઈ ગઈ. ફેમિલી, આપણે નીરાવ ભરીને પછી નાહી ધોઈને મામાની વાડીએ વી ગયા હતા આટો મારવા, અને ત્યાંથી આવીને એ થોડી વાર આરામ કરીને અને જાગ્યા છીએ ને હવે જવાનું છે આપણે પછડિયા ધારે વિકળો લેવા. આપણે એક દિવસે તે ગયા હતા લેવા, તો આજે પણ જવાનું છે વિકાળાના પાન લેવા. તો આપણે જઈએ. તો આપણે નીકળી ગયા વિકાળાના પાન લેવા, કુશાલ ને નરેશ ને. ફાઇનલી આપણે પોગી ગયા વિકળો લેવા. જો આ વિકળાનું ઝાડ.
20 minutes later.
આપણે ફાઇનલી વીકળો લઈને વી આવ્યા અને વયા જઈએ હવે.
હવે જઈ ઘરે. નાનું વિકળવાનું ઝાડ.
1 hour later.
તો ફેમિલી, પછી આપણે વિકળો લઈને તો વી આવ્યા હતા ને પછી જો આપણે આ ઉંબરે આવ્યા હતા ઉમરા તોડવા. તો જો આપણે ઉમરા તોડી લીધા છે. મામાનો ફોન આવ્યો હતો કે ઉમરા લેવાનો, તો આપણે તોડવા આવ્યા હતા ઉમરા. હવે તોડી લીધા છે ને હવે જઈએ આપણે. તો જો લઈ લીધા.
એ મામાને ઇયરફોન બંધ થઈ જાય એ તો કરી દે હારા.
જો આપણે આ ઉમરે આવ્યા હતા આપણે પ્રવીણમન ભાઈ. તમારા ઇયરફોન બંધ થઈ ગયા? અરે કરી દઈએ આપણે રિપેર, હાલો હમણાં. ને જો સાંજ પણ પડી ગઈ છે, તો હવે જઈએ આપણે પેલા વાડીએ. તો ફેમિલી, પછી વઈએ આપણે આપણી વાડીએ. વાડીએ આવીને હવે બે છે, પ્રવીણમન બે આવ્યા. પેલા માવો ખાઈ નાખી. તો ફેમિલી, હવે પડી ગઈ છે સાંજ અને ભેંસ દોવાઈ ગઈ છે, તો હવે જવાનું છે આપણે ગામમાં. તો આપણે જઈ આવીએ ગામમાં હવે.